મિત્રો, આજે અમે એક એવી મહત્વપૂર્ણ કથા લઈને આવ્યા છીએ જે સાક્ષાત માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુએ નારદજીને સંભળાવી હતી, જેમાં માતા લક્ષ્મીએ જણાવ્યું હતું કે મનુષ્યની કઈ કઈ આદતોના કારણે તેઓ તેનું ઘર છોડીને ચાલ્યા જાય છે અને તે કયા કારણો છે જે મનુષ્યની દરિદ્રતાનું કારણ બને છે. તો મિત્રો, આપ સૌને નમ્ર વિનંતી છે કે આ કથાને પૂરી અવશ્ય સાંભળજો અને તમારા જીવનમાં થતા બદલાવને મહેસૂસ કરજો. જાણો કે તે કઈ ભૂલ છે જે તમે અત્યાર સુધી જાણે અજાણે કરતા આવ્યા છો અને ગરીબીમાં જીવન વિતાવી રહ્યા છો, અથવા તમને તમારી પૂજાનું સંપૂર્ણ ફળ નથી મળી રહ્યું. પ્રિય મિત્રો, કથાને અડધી છોડીને માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુનો અનાદર ન કરશો. થોડો સમય કાઢીને આ કથા પૂરી સાંભળજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી નાખો, જેથી બની શકે કે માતા લક્ષ્મીજીની સાક્ષાત કૃપા તમારા પર બની રહી હોય, જેના કારણે તમે આ કથા સુધી પહોંચ્યા છો. તો ચાલો મિત્રો, કથા શરૂ કરીએ. એક સમયની વાત છે. નારદજી પ્રસન્ન મનથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની સમક્ષ નારાયણ નારાયણ કરતા પહોંચ્યા. તેમણે હાથ જોડીને માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુને પ્રણામ કર્યા. માતા લક્ષ્મીએ હસીને કહ્યું, આવો નારદ, આજે કયા પ્રયોજનથી અહીં પધાર્યા છો? નારદજીએ હસીને કહ્યું, હે માતે, આજે હું મનુષ્યની એ આદતો વિશે જાણવા આવ્યો છું જેને જાણીને મનુષ્ય પોતાની ગરીબી અને દરિદ્રતા ખત્મ કરીને સદાય તમને પ્રસન્ન રાખી શકે. માતા લક્ષ્મીએ કહ્યું, આ તો અતિ ઉત્તમ પ્રશ્ન છે નારદ. ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું, હે નારદ, આજે હું તને લક્ષ્મી અને એક સ્ત્રીની કથા સંભળાવું છું જે મને લક્ષ્મીએ સંભળાવી હતી. તું એ કથાને ધ્યાનથી સાંભળ, જેથી તેનું સંપૂર્ણ રહસ્ય તને સમજાઈ શકે. હે નારદ, આજે હું તને એક એવી સ્ત્રીની કથા સંભળાવવા જઈ રહ્યો છું જે ખૂબ સંસ્કારી, ચરિત્રવાન, મહેનતી અને સર્વગુણ સંપન્ન હતી. તે ગરીબ હતી પણ મનથી ખૂબ પવિત્ર હતી. તે રોજ પૂજા કરતી, વ્રત રાખતી, ભજન ગાતી અને પોતાના પતિ બાળકોની સેવામાં જીવન લગાવી દીધું હતું. પણ તેની કેટલીક નાની નાની આદતો અજાણતા એવી હતી જે તેને ગરીબી, દુઃખ અને દરિદ્રતા તરફ ધકેલી રહી હતી. લોકો ઘણીવાર વિચારે છે કે અમે પૂજા કરીએ છીએ છતાં દુઃખ કેમ મળે છે, પણ તેઓ એ નથી સમજતા કે ક્યારેક નાની નાની ભૂલો ભક્તિના બધા ફળ રોકી દે છે. આજે તે જ સ્ત્રીની કથા સંસાર માટે શીખ બનશે. આને પૃથ્વી પર અવશ્ય સંભળાવજે.
એક નાનકડું ગામ હતું, ગરીબીથી ભરેલું, પણ દરેક ઘરમાં ભગવાનની ભક્તિ હતી. તે જ ગામમાં એક સ્ત્રી રહેતી હતી. તેનું નામ હતું સુભદ્રા. સુભદ્રા બિલકુલ આદર્શ સ્ત્રી હતી. સવારે વહેલા ઉઠીને સ્નાન કરતી, ઘર સાફ કરતી, બાળકોને ભણાવતી, પતિની સેવા કરતી, મંદિરે જઈને દીવો પ્રગટાવતી. ગામની દરેક સ્ત્રી તેને ઉદાહરણ માનતી હતી. બધા કહેતા કે આવી સ્ત્રીના ઘરમાં તો લક્ષ્મી સ્વયં રહેતા હશે. પરંતુ સુભદ્રાની હાલત કંઈક અલગ હતી. તેના ઘરમાં ગરીબી વધતી જ જતી હતી. જે કમાતી હતી તે ટકતું નહોતું. પતિ રોજ મજૂરી કરતો, પણ ઘરમાં પૈસા બચતા નહોતા. બાળકો બીમાર રહેતા, કરજ વધતું જ જતું અને જીવન દુઃખોથી ઘેરાયેલું રહેતું હતું.
તેમ છતાં સુભદ્રા ક્યારેય ભગવાનનો દોષ નહોતી કાઢતી. તે કહેતી, પ્રભુ જ્યારે ઈચ્છશે ત્યારે સુધારી દેશે. ગામના લોકો ઘણીવાર પૂછતા, તું આટલી પૂજા કરે છે તો પણ તારા ઘરમાં સુખ કેમ નથી? સુભદ્રા હસી દેતી, પણ અંદરથી તેનું મન તૂટી જતું. હર રાત્રે તે ભગવાનને કહેતી, હે લક્ષ્મી માતા, મારી પૂજામાં શું ખામી છે? મારા આચરણમાં શું ભૂલ છે? મને રસ્તો બતાવો. રાત્રે દીવો પ્રગટાવીને સુભદ્રા રડતા રડતા ભગવાન સાથે વાત કરી રહી હતી, ત્યાં જ ઓરડામાં એક દિવ્ય પ્રકાશ ચમક્યો. હવામાં કમળની સુગંધ ફેલાઈ ગઈ અને તેની સામે સ્વયં માતા લક્ષ્મી પ્રગટ થયા. સુભદ્રા ભય અને પ્રેમથી ધ્રુજી ઉઠી. તેણે ચરણોમાં માથું મૂકી દીધું. હે માતે, મારા ઘરમાં દુઃખ કેમ છે? હું ક્યાં ભૂલ કરું છું?
માતા લક્ષ્મીએ તેને ઉઠાવી અને કહ્યું, પુત્રી, તું પવિત્ર છે, સંસ્કારી છે, મહેનતુ છે, ભક્ત છે. તારું હૃદય સોના જેવું છે, પરંતુ તારી કેટલીક આદતો એવી છે જે તારા ઘરના સૌભાગ્યને રોકી દે છે. પૂજા સારી છે, પણ તેની સાથે સાચું આચરણ પણ જરૂરી છે. આજે હું તને તારી જ ભૂલો જણાવું છું જેના કારણે હું તારા ઘરમાં કાયમી રૂપે વાસ નથી કરી શકતી. પુત્રી, તું સવારે પૂજા કરે છે પણ રસોડું સાફ કર્યા વિના છોડી દે છે. તું વાસણો ઢાંક્યા વિના છોડી દે છે. વાસી ખાવાનું થાળીમાં રહી જાય છે. રાતના વાસણો સવાર સુધી પડ્યા રહે છે. રસોડું મારું સૌથી પ્રિય સ્થાન છે. જો તે અપવિત્ર હોય તો મારો પ્રવેશ રોકાઈ જાય છે. ભક્તિની સાથે ઘર અને રસોડાની સ્વચ્છતા આવશ્યક છે. સુભદ્રાએ માથું ઝુકાવી લીધું. માતે, આ ભૂલ મારાથી થાય છે. લક્ષ્મીજીએ કહ્યું, પુત્રી, તું સૂર્યોદય પહેલાં ઉઠે છે તે સારું છે, પણ સાંજે થાકના કારણે દીવો નથી પ્રગટાવતી. ક્યારેક સંધ્યા સમયે તું જાતે ઝઘડો કરી લે છે અથવા દુઃખદાયક શબ્દો બોલે છે. સંધ્યા એ સમય છે જ્યારે હું પૃથ્વી પર ઉતરું છું. તે સમયે ઘરમાં શાંતિ, દીવો અને ભક્તિ હોવી જોઈએ. જ્યાં સંધ્યા પૂજન નથી ત્યાં હું કાયમી નથી રહેતી. સુભદ્રાની આંખો ભરાઈ આવી. માતા લક્ષ્મીએ આગળ કહ્યું, તારા ઘરમાં તૂટેલા વાસણો, ફાટેલા કપડાં, ખરાબ ખુરશી અને જૂની નકામી વસ્તુઓ એક ખૂણામાં પડી રહે છે. હું તે ઘરમાં કેવી રીતે રહું જ્યાં ગંદકી અને અવ્યવસ્થા હોય? ભંગાર દરિદ્રતાને બોલાવે છે. સાફ સુથરું ઘર જ મારું નિવાસસ્થાન છે. પુત્રી, તું ભોજન બનાવતી વખતે ક્યારેક ક્રોધ કરી લે છે, ક્યારેક રોટલી બળી જાય છે અને તું તેને કચરામાં ફેંકી દે છે. અન્નમાં મારું સ્વરૂપ છે. અન્નનું અપમાન મને અત્યંત દુઃખ આપે છે. જ્યાં અન્નનો અનાદર થાય ત્યાં લક્ષ્મીનું દરિદ્રતામાં બદલાવવું નક્કી છે. તું મહેનતુ છે, પણ અમુક કામોમાં તું ટાળામટાળ કરે છે. ફાટેલા કપડાં મહિનાઓ સુધી નથી સીવતી, તૂટેલી વસ્તુ ફેંકતી નથી. આળસ જ ધન આવવાના માર્ગમાં સૌથી મોટી રૂકાવટ છે. ધન તેને મળે છે જે સમયનું સન્માન કરે છે.
લક્ષ્મી માતાએ ગંભીર સ્વરમાં કહ્યું, સૌથી મોટી ભૂલ જેને તું સમજી નથી શકી.
તું હંમેશા મનમાં દુઃખ રાખે છે. પૂજા કરતી વખતે તારી આંખો દુઃખ અને ફરિયાદથી ભરાઈ જાય છે. ભક્તિ જરૂરી છે, પણ ભક્તિમાં સકારાત્મક ઊર્જા પણ જરૂરી છે. જ્યાં સંતોષ નથી ત્યાં લક્ષ્મી સ્થિર નથી રહેતી. તું તારી પાસે જે છે તેમાં ખુશી નથી જોઈ શકતી. સુભદ્રા રડી પડી. હે માતે, આ સત્ય છે. લક્ષ્મી માતાએ કહ્યું, તું સંધ્યા સમયે વાળ ઓળી લે છે, કપડાં સૂકવી લે છે, થોડી વાર કચરો વાળી લે છે. આ નાના કામ તને નાના લાગે છે, પણ મારા નિયમોમાં આ સંધ્યાકાળનું અપમાન છે. જ્યાં સંધ્યાનો આદર નથી ત્યાં મારો વાસ નથી. સુભદ્રા નિરાશ ન થઈ. તેણે માતા પાસેથી વચન લીધું, હે માતે, આજથી હું મારી આદતો બદલીશ. મારી ભક્તિ અધૂરી નહીં રહે. મારા આચરણમાં પણ શુદ્ધતા હશે. માતા લક્ષ્મીએ તેને આશીર્વાદ આપ્યા, પુત્રી, ભક્ત હોવું સારું છે, પણ ભક્ત અને કર્મઠ હોવું એ સૌથી શ્રેષ્ઠ છે. આજથી તારા ઘરમાં મારી કૃપા કાયમી રહેશે. સુભદ્રાના મનમાં જૂની યાદો તાજી થવા લાગી, જ્યારે તે વહુ બનીને આવી હતી. હે માતે, મારી ભૂલો તો મારી સામે જ હતી, પણ હું તેને સમજી ન શકી. મને યાદ છે જ્યારે સાસુમાં મને રોજ સવારે કહેતા હતા, વહુ, સૂર્યોદય પહેલાં ઉઠવું, રસોડું સાફ રાખવું, રાત્રે વાસણો એઠવાડા ન છોડવા, સંધ્યા ટાણે દીવો અવશ્ય પ્રગટાવવો, અન્નનું ક્યારે અપમાન ન કરવું. સસરાજી કહેતા હતા, બેટી, ઘરમાં ભંગાર ન રાખો, તૂટેલી વસ્તુ ફેંકી દો, ઘર સાફ રાખો, લક્ષ્મી સ્વચ્છતામાં વસે છે. પણ મેં ક્યારેય તેમની વાતોને ગંભીરતાથી ન લીધી. તેના આંસુ વધુ તેજ થયા. હું વિચારતી હતી કે આ બધી જૂના જમાનાની વાતો છે, આપણા સમયમાં તેનું શું મહત્વ? પણ આજે સમજાયું કે મારા સાસુ સસરા તો ધનલક્ષ્મીના વાસ્તવિક નિયમ જાણતા હતા. તેમણે જે વાતોને સંસ્કાર કહ્યા તે જ આજે મારી દરિદ્રતાનું કારણ બની. કાશ, કાશ મેં તેમની વાતો માની લીધી હોત તો આજે મારું ઘર આવું ન હોત. તેનો શ્વાસ રૂંધાવા લાગ્યો, પણ આ જ દુઃખમાં તેના મનમાં એક દ્રઢ સંકલ્પ જાગ્યો. પુત્રી, ભૂલ મનુષ્યથી થાય છે, પણ સુધાર તેને દેવત્વ બનાવે છે. જે પોતાની ભૂલ ઓળખી લે છે તે મારા સૌથી પ્રિય ભક્તોમાં ગણાય છે. સુભદ્રાની આંખો ચમકી ઉઠી. તેને લાગ્યું જાણે મા લક્ષ્મીએ તેના હૃદયમાં એક દીવો પ્રગટાવી દીધો હોય. સુભદ્રા ઊભી થઈ ગઈ. ડર અને નિરાશા ગાયબ અને ભીતર નવો પ્રકાશ. તેણે બંને હાથ જોડીને કહ્યું, હે માતે, આજથી હું મારા ઘરને આપના નિયમો અનુસાર ચલાવીશ. રસોડું હંમેશા સ્વચ્છ રાખીશ. રાત્રે ક્યારેય વાસણો એઠવાડા નહીં છોડું. સંધ્યા ટાણે દીવો અવશ્ય પ્રગટાવીશ. તૂટેલા વાસણો, ભંગાર બધું હટાવી દઈશ. અન્નનું સન્માન કરીશ અને મારા મનને પણ સાફ રાખીશ. મારી ભક્તિ હવે માત્ર પૂજામાં નહીં, મારા કર્મ, આદતો અને દિનચર્યામાં પણ હશે. તેના અવાજમાં હવે દુઃખ નહીં, પણ એક શક્તિ હતી. સુભદ્રા તે જ રાત્રે રસોડામાં ગઈ. બધા વાસણો સાફ કર્યા, ફર્શ ચમકાવી દીધી, તૂટેલો વિખરાયેલો સામાન કાઢીને બહાર મૂકી દીધો. જ્યારે તેણે તુલસી પાસે દીવો પ્રગટાવ્યો તો જ્યોત પહેલા કરતાં વધારે સ્થિર અને ઉજ્જવળ હતી, જાણે લક્ષ્મી સ્વયં હસી રહ્યા હોય. ઘરનું વાતાવરણ પળભરમાં બદલાઈ ગયું. શાંતિ ઉતરી આવી, જાણે વર્ષો પછી ઘરે શ્વાસ લીધો હોય.
સૂરજ ઉગ્યો અને તેના પતિ ઘરે આવ્યા. ચહેરા પર સ્મિત હતું. તેમણે કહ્યું, આજે કામ પર માલિકે કહ્યું કે તારું કામ સરસ છે, મને 200 રૂપિયા રોજનો વધારો આપી દીધો. સુભદ્રા હસી પડી, પણ આજે તેની હસી માત્ર ખુશીની નહીં, પણ વિશ્વાસની હસી હતી. તે રાત્રે તેણે ફરી દીવો પ્રગટાવ્યો અને મનોમન બોલી, હે માતે, આજે સમજાયું કે ગરીબી ભગવાનની નહીં, આપણી આદતોની દેન હોય છે. ભક્તિ અને અનુશાસન બંને મળીને જ લક્ષ્મીને બોલાવે છે. અને તે જ ક્ષણે કમળની સુગંધ ઓરડામાં ફેલાઈ ગઈ, જાણે મા લક્ષ્મીએ તેના સંકલ્પને સ્વીકારી લીધો હોય. પછી એક સમય એવો આવ્યો જ્યારે તેમની દરિદ્રતા દૂર થઈ ગઈ અને તેઓ માતા લક્ષ્મીની કૃપાથી ખુશહાલ જીવન જીવવા લાગ્યા.
નારદજીએ હાથ જોડીને કહ્યું, હે પ્રભુ, આ તો સાચે જ અલૌકિક કથા છે. આને દરેક સ્ત્રીએ સાંભળવી જોઈએ, કારણ કે તેના જ હાથમાં બધું હોય છે કે તે એક ઘરને સ્વર્ગ બનાવશે કે નરક. માતા લક્ષ્મીએ કહ્યું, હે નારદ, આ કથાનો તું આખા પૃથ્વીલોકમાં પ્રચાર કર, જેથી મનુષ્ય જાતિ પોતાની ભૂલ સુધારી શકે અને મારી કૃપા પ્રાપ્ત કરી શકે. માતા લક્ષ્મીએ આગળ કહ્યું, હે નારદ, આજે હું વિસ્તારથી તને જણાવીશ કે કેટલાક દૈનિક એવા વર્જિત કાર્યો છે જેને લોકો ભૂલતા જઈ રહ્યા છે અને જૂની વાતો સમજીને તેની અવગણના કરી રહ્યા છે. જો તેઓ આ નાની વાતોને સમજે તો કદાચ તેમની ભક્તિ, તેમની પૂજા પણ વધારે પ્રભાવશાળી હોય. નારદજીએ નમ્રતાથી કહ્યું, હે માતે, મેં પણ સાંભળ્યું છે, ધરતીલોક પર મનુષ્યો એવું કહે છે કે ભગવાન અમારી વાત નથી સાંભળતા. હે માતે, ઘણા લોકો રોજ પૂજા કરે છે, દાન પણ આપે છે, છતાં દુઃખ, કષ્ટ અને ગરીબીથી ઘેરાયેલા રહે છે. તેઓ કહે છે કે ભગવાન તેમની સાંભળતા નથી. આનું રહસ્ય શું છે? માતા લક્ષ્મીએ ગંભીર અને કરુણાભર્યા સ્વરમાં કહ્યું, હે નારદ, મનુષ્ય ઈશ્વરને દોષ આપે છે, પરંતુ તેના દુઃખનું કારણ ભગવાન નહીં, તેના પોતાના આચરણ હોય છે. લોકો પૂજા કરે છે, પરંતુ જાણે અજાણે વર્જિત કાર્યો કરતા રહે છે, જે મારી કૃપાને રોકી દે છે. આજે સાંભળ નારદ, તે દૈનિક ભૂલોનું રહસ્ય જે લોકો અજાણતા કરે છે અને પછી કહે છે લક્ષ્મી નથી ટકતી. તું આને પૃથ્વી પર અવશ્ય જણાવજે. 1. સંધ્યા અને બ્રહ્મ મુહૂર્તનો અનાદર કરવો. માતા લક્ષ્મીએ કહ્યું, હે નારદ, સવાર અને સાંજનો સમય અત્યંત પવિત્ર છે, પરંતુ લોકો સૂર્યોદય સુધી સૂતા રહે છે. ઉઠતાની સાથે જ મોબાઈલ જુએ છે, સંધ્યા સમયે ઝઘડો કરે છે, સૂર્યાસ્ત સમયે ભોજન બનાવે છે. આ મારા માટે અત્યંત અપવિત્ર છે. જ્યાં સવાર સાંજનો આદર નથી, ત્યાં હું નથી રોકાતી. 2. સાંજ અને રાતના વર્જિત કાર્યો. નારદજીએ પૂછ્યું, હે માતે, સાંજના સમયે કયા કામ સૌથી વર્જિત છે? લક્ષ્મીજીએ કહ્યું, સાંજના સમયે કચરો કાઢવો, ઝાડુ લગાવવું, કપડાં ધોવા, વાળ ઓળવા, બૂમો પાડવી, રડવું, કંકાસ કરવો, પૂજા ન કરવી, ઘરમાં અંધારું રાખવું અને રાત્રે વાસણો ગંદા છોડીને સૂવું, સાફ કર્યા વિના રસોડું છોડવું, સાવરણી ઊભી રાખવી, રાત્રે નખ કાપવા, પતિ પત્નીના અપવિત્ર સંબંધ, વિશેષ કરીને ગુરુવાર શુક્રવાર, આ બધાથી મારી કૃપા તરત જ ચાલી જાય છે.
નારદજીએ પૂછ્યું, હે માતે, આપે કહ્યું કે સંધ્યા સમયે ઝાડુ લગાવવું, વાળ ઓળવા અને કપડાં ધોવા વર્જિત છે, પરંતુ આ નિયમ શા માટે બનાવવામાં આવ્યા? આનાથી શું નુકસાન થાય છે? મનુષ્યની ભલાઈ કઈ રીતે પ્રભાવિત થાય છે? કૃપા કરીને આ ગૂઢ કારણને વિસ્તૃત રૂપમાં જણાવો, જેથી પૃથ્વી પર લોકો આપના નિયમોને સમજી શકે અને કેવળ અંધશ્રદ્ધા સમજીને ટાળે નહીં. માતા લક્ષ્મી મંદ મુસ્કાન અને તેજોમય સ્વરમાં બોલી ઉઠ્યા. માતા લક્ષ્મીએ કહ્યું, હે નારદ, તે અત્યંત મહત્વપૂર્ણ પ્રશ્ન પૂછ્યો છે. મારા નિયમ કારણ વગરના નથી હોતા. દરેક નિયમની પાછળ ઊર્જા, સમય, વાતાવરણ અને મનના સંતુલનનું રહસ્ય જોડાયેલું છે. આજે હું તને સંધ્યા સમયે કરવામાં આવતા 3 વર્જિત કાર્યોનું ગૂઢ કારણ જણાવું છું. પહેલું, સંધ્યા સમયે ઝાડુ લગાવવું, કચરો વાળવો કેમ વર્જિત છે? માતા લક્ષ્મીએ કહ્યું, હે નારદ, સંધ્યા એ સમય છે જ્યારે દિવસની ઊર્જા સમાપ્ત થાય છે અને રાત્રિની દિવ્ય ઊર્જા આરંભ થાય છે. આ સમય અત્યંત સૂક્ષ્મ, શાંત અને પવિત્ર હોય છે. આ એ સમય છે જ્યારે દેવતા પૃથ્વીના વાતાવરણમાં આવે છે. દિવસની નકારાત્મકતા સમાપ્ત થાય છે, ઘરમાં લક્ષ્મીનો પ્રવેશ થાય છે. આવા સમયે ઝાડુ લગાવવાથી ઘરની હકારાત્મક ઊર્જા નાશ પામે છે. સંધ્યાનો સમય સ્વયં પ્રકાશનો વિસ્તાર છે. આ સમયે ઝાડુ લગાવવાથી ઘરની સવારની કમાણી, દિવસભરની મહેનતનું ફળ અને આકર્ષણ શક્તિ બધું નષ્ટ થઈ જાય છે. આ લક્ષ્મીના સ્વાગતનો સમય છે. હું સંધ્યા સમયે ઘરે ઘરે જાઉં છું. જો આ સમયે ઝાડુ લગાવવામાં આવે તો ઘરના લોકો મારા આવવાનો રસ્તો સાફ નથી કરતા, પણ મિટાવી દે છે. ગરીબીની ઊર્જા સક્રિય થઈ જાય છે. ઝાડુ પૃથ્વીને સંચાલિત કરે છે. સંધ્યામાં તેનો ઉપયોગ આર્થિક સ્થિરતાને નબળી પાડે છે અને ધીરે ધીરે ધનરાશિ ઘરમાંથી નીકળતી જાય છે. પ્રાચીન ઊર્જા વિજ્ઞાન મુજબ રાત્રિનું વાતાવરણ સંગ્રહનું હોય છે, ન કે વિસ્થાપનનું. ઝાડુ વિસ્થાપનનું સાધન છે, તેથી સાંજે તેનો પ્રયોગ ધન અને સૌભાગ્યને મિટાવે છે.
બીજું, સંધ્યા સમયે વાળ ઓળવા કેમ વર્જિત છે? લક્ષ્મીજીએ કહ્યું, હે નારદ, વાળ માત્ર શરીરનું અંગ નથી, તે મનની ઊર્જાના સંગ્રહ કેન્દ્ર પણ છે. સંધ્યાનો સમય મનને શાંત કરવાનો હોય છે, પણ વાળ ઓળવાથી 1. મનની સ્થિરતા તૂટે છે. સંધ્યામાં મન શાંત હોવું જોઈએ, પણ વાળને ઝડપથી ઓળવાથી અંદરની માનસિક ઊર્જા વિખેરાય છે. તેનાથી મન અશાંત થાય છે. 2. રાત્રિની શક્તિનું અપમાન થાય છે. વાળમાં સંધ્યા સમયે તેજ કંપન હોય છે. કાંસકો ફેરવવાથી તે સમયની સૂક્ષ્મ ઊર્જા કપાઈ જાય છે. આ સ્ત્રીના સૌભાગ્યને પ્રભાવિત કરે છે. 3. ભાગ્યના દ્વાર બંધ થવા લાગે છે. વાળ ઓળવાથી વાળ તૂટે છે અને સંધ્યા સમયે વાળ તૂટવા અશુભ સંકેત છે. ભાગ્યની ઊર્જા પણ એ જ રીતે કપાય છે. 4. ઘણી સ્ત્રીઓનો આ સૌભાગ્ય સમય હોય છે. સંધ્યામાં સ્ત્રીના સૌભાગ્યની ઊર્જા વધે છે. વાળ ઓળવાથી તે નષ્ટ થાય છે. તેથી આ સખત વર્જિત માનવામાં આવ્યું છે.
ત્રીજું, સંધ્યા સમયે કપડાં ધોવા કેમ વર્જિત છે? માતા લક્ષ્મીએ કહ્યું, હે નારદ, સંધ્યાકાળથી રાત્રિની ઊર્જા આરંભ થાય છે. રાત્રિ ઊર્જાનો અર્થ છે શાંતિ, સ્થિરતા, સંગ્રહ, વિશ્રામ. પણ કપડાં ધોવાથી એક, ઘરની ઊર્જા અસ્થિર થાય છે. ધોવાનું કાર્ય હંમેશા નકારાત્મક ઊર્જા કાઢે છે. સંધ્યામાં આવું કરવું ઘરની સકારાત્મક શક્તિને ઓછી કરી દે છે. 2, શાંત કાળમાં હલચલ કરવી. સંધ્યા શાંતિની દેવીનો સમય છે. આ સમયે પાણીનો તેજ પ્રવાહ, ધોવાની અવાજ, કપડાનો પછડાટ બધું વાતાવરણની શાંતિને તોડે છે. 3, આર્થિક નુકસાનની શરૂઆત. પાણી સંપત્તિનું પ્રતીક છે. સંધ્યામાં પાણી વહેવડાવવું ધન વહેવડાવવા જેવું માનવામાં આવ્યું છે. 4, રાત્રિનું વાતાવરણ ભીનું અને અપવિત્ર થઈ જાય છે. ભીના કપડાં, ભેજ અને પાણી રાત્રે નકારાત્મક ઉર્જાને ખેંચે છે. આનાથી ઘરનું સૌભાગ્ય ધીરે ધીરે ઓછું થાય છે. તેથી કહેવાયું છે કે સંધ્યાકાળમાં જળ કાર્ય વર્જિત છે. 3, રસોડામાં થતી અજાણી ભૂલો. લક્ષ્મીજીએ કહ્યું, રસોડું મારા સૌથી પ્રિય સ્થાનોમાંથી એક છે, પણ મનુષ્ય ત્યાં જ મારી સૌથી વધુ અવહેલના કરે છે. હે નારદ, લોકો સ્નાન કર્યા વિના રસોડામાં આવે છે, વાસણો લાંબા સમય સુધી ગંદા છોડે છે, ભોજનને પગ અડાડે છે, રોટલી અને વાસણ ઢાંક્યા વિના છોડે છે, ચૂલો કે ગેસ ગંદા રાખે છે, ખાવાનું બનાવતી વખતે ઝઘડો કરે છે. અન્નનું અપમાન મારા માટે અસહ્ય છે. જ્યાં રસોડું અપવિત્ર ત્યાં લક્ષ્મી અનુપસ્થિત. 4, પૂજા ઘરમાં થતી ભૂલો. નારદજીએ કહ્યું, હે માતે, ભક્તો તો પૂજા કરે છે, તો પછી ક્યાં ભૂલ કરે છે? લક્ષ્મીજીએ કહ્યું, નારદ, પૂજા ત્યારે જ ફલદાયી હોય છે જ્યારે સ્થાન, મન અને વાણી ત્રણેય શુદ્ધ હોય. પણ લોકો સ્નાન કર્યા વિના પૂજા કરે છે, ગંદા કપડામાં પૂજા કરે છે, મોબાઈલ પર ધ્યાન રાખે છે, મૂર્તિઓને ધૂળથી ઢંકાયેલી છોડી દે છે, તૂટેલી મૂર્તિ રાખે છે, પૂજા ઘરમાં સાવરણી, બૂટ, ચંપલ કે કપડાં મૂકી દે છે. આવી પૂજા માત્ર ઔપચારિકતા છે, ભક્તિ નથી. જ્યાં પૂજા ઘર અપવિત્ર ત્યાં મારી કૃપા નથી ઉતરતી. 5, ગુરુવાર, શુક્રવાર અને મંગળવારના વિશેષ વર્જિત કાર્યો. લક્ષ્મીજીએ કહ્યું, આ દિવસોમાં ઘણા લોકો મોટી મોટી ભૂલો કરી દે છે. ગુરુવાર વર્જિત છે વાળ કાપવા, નખ કાપવા, ઝાડુ લગાવવું, ઘર ધોવું, કપડાં ધોવા, પતિ પત્નીનો અપવિત્ર સંબંધ, ઉધાર આપવું, માંસ મદિરા. ગુરુવાર મારા પ્રિય વિષ્ણુનો દિવસ છે, અત્યંત પવિત્ર માનવામાં આવ્યો છે. શુક્રવાર વર્જિત છે કાળા કપડાં, ઝાડુ લગાવવું, મહિલાનું અપમાન, ક્રોધ, માંસ મદિરા. મંગળવાર વર્જિત છે વાળ નખ કાપવા, તેલ લગાવવું, કરજ લેવું, ઝઘડો કરવો. જ્યાં આ નિયમ તૂટે છે ત્યાં મારો વાસ કાયમી નથી રહેતો. 6,
ઘર પરિવારમાં થતી છુપી ભૂલો. લક્ષ્મીજીએ કહ્યું, અને સાંભળ નારદ, હું ત્યાં નથી રહેતી જ્યાં રોજ કંકાસ હોય, જ્યાં સ્ત્રીઓનું અપમાન હોય, જ્યાં વડીલોની અવગણના હોય, જ્યાં નિંદા, ચુગલી, જૂઠ, પ્રપંચ હોય, જ્યાં ઈર્ષ્યા અને સરખામણી હોય, જ્યાં આળસ હોય, જ્યાં તૂટેલી ફૂટેલી વસ્તુઓ પડી રહે, જ્યાં ભંગાર ભર્યો હોય. એવા ઘરમાં હું ટકી નથી શકતી. સ્વચ્છતા, શાંતિ અને સન્માન, આ ત્રણેય વિના હું ક્ષણભર પણ નથી રહેતી. 7. મનની ભૂલો જે લોકો સમજી નથી શકતા. લક્ષ્મીજીએ કહ્યું, સૌથી મોટી ભૂલ મનની હોય છે. લોકો કૃતજ્ઞ હોય છે, ક્યારેય ધન્ય છું પ્રભુ નથી કહેતા. હંમેશા બીજાની સરખામણી કરે છે, અસંતોષમાં જીવે છે, પોતાની પાસેના સુખોને નજરઅંદાજ કરે છે. હે નારદ, જ્યાં સંતોષ નથી ત્યાં સમૃદ્ધિ ક્યારેય કાયમી નથી રહેતી. માતા લક્ષ્મીએ કહ્યું, હે નારદ, જે મનુષ્ય આ વાતોને જીવનમાં ઉતારી લે છે તેના ઘરમાં હું સ્વયં કાયમી નિવાસ કરું છું. તે ભલે ગરીબ ઘરમાં રહે, પણ હું તેને એટલી કૃપા આપું છું કે તેનું ઘર ધન, અન્ન, શાંતિ અને સૌભાગ્યથી ભરાઈ જાય છે. અને જે આ વર્જિત કાર્યો વારંવાર કરે છે, હું તેનાથી દૂર ચાલી જાઉં છું, ભલે તે પૂજામાં સોનું ચાંદી કેમ ન ચડાવે. તું પૃથ્વી પર આ સંદેશ ફેલાવ. લક્ષ્મી પૂજાથી નહીં, પવિત્ર દિનચર્યા અને સદાચરણથી કાયમી થાય છે.